ચાંદલોડિયા વિશ્વકર્મા મંદિર ખાતે સાબરમતી વિધાનસભા મહિલા મોરચાનું સંમેલનનું આયોજન કરાયું. શ્રીમતી સોનલબેન શાહના અધ્યક્ષસ્થાને આ સંમેલન યોજાયું હતું, જેમાં તેલુગુ ફિલ્મ હિરોઈન રેશમા રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહિલા સંમેલનમાં શ્રીમતી સોનલબેન શાહે જણાવ્યું હતું કે મહિલાઓ મતદાન વધુમાં વધુ કરે તેવી અપીલ કરવામાં આવી હતી. ત્યારે ગાંધીનગર લોકસભામાં વિકાસના કાર્યો ખૂબ જ થયા છે. જ્યારે મોદીજીના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બન્યો છે, ત્યારે લોકસભામાં સગર્ભા મહિલાઓને પૌષ્ટિક લાડુ તથા સોલા સિવિલ ખાતે દર્દીના સગાવાલાઓને ભોજનની વ્યવસ્થા પણ સરસ રીતે ચાલી રહી છે, જેવું શ્રીમતી સોનલબેન શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પૂર્વ મેયર શ્રીમતી ભાવનાબેન દવે, શ્રીમતી મીનાક્ષીબેન પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર ગીતાબેન પટેલ અને વિવિધ વોર્ડના મહિલા કાઉન્સિલરશ્રીઓ તથા મહિલા મોરચાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.